ચંપઈ સોરેને ઝારખંડ વિધાનસભામાં બહુમત સાબિત કરી દીધો છે. ઝારખંડમાં ચંપઈ સરકારે વિશ્વાસ મત જીત્યો છે. વિધાનસભામાં ફ્લોર ટેસ્ટમાં ચંપાઈ સરકારને બહુમત મળી ગઈ છે. ચંપાઈ સરકારના પક્ષમાં 47 મત પડ્યા છે. ચંપાઈ સરકારના વિરુદ્ધમાં 29 મત પડ્યા છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતેન વિઠલાણી આપી રહ્યા છે. હિતેન, હેમંત સોરેન બાદ ચંપઈ સરકાર જેણે બહુમતનો વિશ્વાસ આજે પ્રાપ્ત કરવાનો હતો અને જે પ્રાપ્ત કરી રાખ્યો છે, જ્યારે શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા ત્યારબાદ અત્યારે જ્યારે બહુમત આ ચંપઈ સરકાર સાબિત કરી ચૂકી છે, જાણવા માંગીશું કે કેવો માહોલ હતો, કેટલા મત વિશ્વાસના પડ્યા છે, તેમના વિરુદ્ધમાં કેવો માહોલ હતો?
બિલકુલ, અગર વાત કરીએ હેમંત સોરેનની ધરપકડ બાદ ચંપઈ સોરેનને ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય દળના નેતા બનાવવામાં આવ્યા હતા અને શપથ પણ તેમને લઈ લીધી હતી મુખ્યમંત્રી પદની. પણ બહુમત જ્યારે સાબિત કરવાનો હતો તેની માટે સમય લાંબો આપતા તમામ ધારાસભ્યોને હૈદરાબાદ લઈ જવામાં આવ્યા હતા. ગઈકાલે મોડી રાત્રે જ તમામ ધારાસભ્યો જે છે તે jharkhand પરત ફર્યા હતા અને આજે જ્યારે વિધાનસભામાં તેમને લઈ જવામાં આવ્યા તો ચંપઈ સોરેનના પક્ષમાં 47 જેટલા ધારાસભ્યોએ તેમને સમર્થન આપ્યું અને 29 જેટલા ધારાસભ્યો તેમના વિરુદ્ધમાં જે છે તે મતો કર્યા હતા. જેથી 47 એમએલએના સપોર્ટથી ચંપઈ સોરેન જે છે તે જેએમએમના મુખ્યમંત્રી, જેએમએમ સરકારના મુખ્યમંત્રી તરીકે હવે ઝારખંડમાં બન્યા રહેશે તે આજે સાબિત થઈ ચૂક્યું છે. પણ ક્યાંક ને ક્યાંક આજે જ્યારે વિશ્વાસમત મેળવવાનો હતો તે દરમિયાન હેમંત સોરેન પોતે વિધાનસભામાં ઉપસ્થિત હતા. સ્પેશિયલ પરમિશન ઉપર તેમને જે છે તે વિધાનસભામાં લાવવામાં આવ્યા હતા અને તેમને હેમંત સોરેને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ, પોતાના વિરોધી પક્ષ વિરુદ્ધ અનેક સવાલો ઉભા કરતા કહ્યું કે અગર અમે કરીએ તો કરપ્શન છે અને પોતે કરે તો રાસલીલા છે, તેવા પ્રકારના નિવેદનો વિધાનસભાની અંદર થયા. પણ અંતે જીત સોરેન સરકારની જ થઈ અને ચંપઈ સોરેન જેમને હેમંત સોરેને જેના પર વિશ્વાસ મૂક્યો હતો તે હવે જેએમએમ સરકારના મુખ્યમંત્રી તરીકે કાર્યરત રહેશે.
જી બિલકુલ હેમંત, બિલકુલ હિતેન, આભાર. તો હેમંત સોરેન બાદ હવે ચંપઈ સોરેન જે છે તેની સરકાર બની ગઈ છે અને બહુમત વિશ્વાસ તેઓએ પ્રાપ્ત કરી લીધો છે.